Welcome to JBS Education.
Hello, નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? JBS Education ચેનલની અંદર ફરી વખત આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. બરોબર છે. આપણે ધોરણ 10ની અંદર ચેપ્ટર નંબર 13 પૃષ્ઠફળ અને ઘનફળ, એના ઘણા બધા દાખલાઓ છે, એક્ઝામ્પલ છે, એનું સોલ્યુશન કરેલું છે. બરોબર. અગાઉના વિડીયો લેક્ચરની અંદર તમે બધાએ જોયું હશે. બરોબર. તો સરસ મજાના દાખલાઓનું સોલ્યુશન આપણે કરીએ છીએ JBS Education ચેનલની અંદર. તો JBS Education ચેનલને તમે સબસ્ક્રાઇબ કરતા રહેજો, લાઈક કરતા રહેજો અને જરૂર પડે તો શેર કરતા રહેજો અને મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. બરોબર. હવે અહીંયા આપણે ધોરણ 10ની અંદર ખૂબ જ સરસ મજાનું ચેપ્ટર પૃષ્ઠફળ અને ઘનફળની અંદર જે હું દાખલા તમને ગણાવું છું એ તમારે ટેક્સ્ટબુક સિવાયના દાખલા છે અને જે આરડી શર્મા બુક આવે છે, બરોબર, રેફરન્સ બુક ગણિતની અંદર, એના એક્ઝામ્પલ છે કે જેથી કરીને જે વિદ્યાર્થીઓ સ્ટાન્ડર્ડ મેથ્સ રાખેલું હોય એ બાળકોને સરળતા રહે, કઈ રીતે દાખલો આપેલો હોય અને કઈ રીતે એને ગણવો, બરોબર છે, એ સરળતાથી ગણી શકે. રેડી? તો અહીંયા તમારો કન્ટેન્ટ પાવર અને સમજવાની ક્ષમતા છે, બરોબર છે, એ જાળવી રાખજો, જેથી કરીને આપણે બધા દાખલાઓ છે એનું સોલ્યુશન સરળતાથી કરી શકીએ. હવે અહીંયા આપણે એવું કીધું છે એક્ઝામ્પલ નંબર 8 ની અંદર કે 7 સેન્ટીમીટર ધારવાળો સમઘન છે. તમે વિદ્યાર્થી મિત્રો ખબર છે સમઘન કેવા આકારનો હોય, બરોબર છે, જેની બધી બાજુઓના માપ સમાન હોય એવા આકારને સમઘન કહેવાય. સમઘન એટલે કે જેની લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ ત્રણે ત્રણ બાજુઓ છે, ત્રણે ત્રણ પરિમાણના માપ સમાન હોય એવા આકારને કહેવાય સમઘન. એમાંથી મહત્તમ ઘનફળ ધરાવતો ગોલક, ગોલક એટલે કે સ્ફિયર, બરોબર છે, જે ગોળા ફેંકમાં ફેંકવામાં આવતો ગોળો છે, ફૂટબોલનો બોલ છે, એ એક પ્રકારે ગોલકની આકૃતિ છે. તો ગોલક કંડારવામાં આવે છે, ગોલક છે એને કંડારવો એટલે કે એમાંથી જે સમઘન આકાર છે એમાંથી ગોલક છે એને આપણે કાપવાનો છે, બરોબર. તો કંડારવામાં આવે તો તે ગોલકનું ઘનફળ કેટલું થાય? હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા તમને આકૃતિની અંદર 7 સેન્ટીમીટર ધારવાળો, એક મિનિટ, 7 સેન્ટીમીટર ધારવાળો છે એ સમઘન આપેલો છે. રેડી? એટલે સમઘનની બધી બાજુના માપ કેટલા છે? 7 સેન્ટીમીટર. હું અહીંયા આકૃતિ દોરું છું, ધ્યાન રાખજો તમે, વ્યવસ્થિત રીતે સમઘનની આકૃતિ બનાવું છું. જો આવો કંઈક સમઘન આકાર હોય છે, બરોબર છે. એ સમઘન આકારની અંદર બધી બાજુના માપ કેટલા આપેલા છે? 7 સેન્ટીમીટર, બરોબર છે. તો સમઘનની લંબાઈ 7 સેન્ટીમીટર આપેલી છે, પહોળાઈ પણ થશે 7 સેન્ટીમીટર અને ઊંચાઈ પણ થશે 7 સેન્ટીમીટર, બરોબર? આવો સમઘન આપેલો છે. હવે સમઘનની અંદરથી રકમની અંદર એવું કીધું છે કે આપણે ગોલક કંડારવાનો છે, બરોબર? ગોલક કંડારવાનો છે એટલે આની અંદરથી આપણે ગોલક છે એ કંડારશો, એટલે કે ગોલકની આકૃતિ કંઈક આવી બનશે. જો હું અહીંયા દોરીને બતાવું છું તમને, બરોબર છે? તો જોજો, ગોલક આપણે મહત્તમ ઘનફળ ધરાવતો ગોલક છે એ કંડારવાનો છે, બરોબર છે? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા ખાસ ધ્યાન રાખજો તમે. તો આવી રીતે ગોલક આકૃતિ છે, બરોબર છે? મહત્તમ ઘનફળ ધરાવતો ગોલક અંદરથી કાપવાનો છે. સરસ મજાની આકૃતિ છે. રેડી? મહત્તમ ઘનફળ કીધું છે એટલે તમારે વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો કે અહીંયા આ જે ગોલક છે એનો સંપૂર્ણ ભાગ છે, અંદરનો ભાગ, એ સમઘનની બધી સપાટીઓ છે, ચારે ચાર બાજુ નહીં પણ છ એ છ બાજુ સાથે ટચ કરે છે. રેડી? તો હવે હું તમને એક વસ્તુ ક્લિયર કરું છું કે જેટલી લંબાઈ આ 7 સેન્ટીમીટર આપેલી છે સમઘનની, બરાબર છે? તો અહીંયા આ જે અંદરનો ગોલક છે એ બધી સપાટીઓ સાથે ટચ કરેલો હોય તો એની જે આ ગોલક છે એનો વ્યાસ પણ કેટલો થશે? 7 સેન્ટીમીટર. તમને સમજાય છે હું શું કહું છું? હું આવું કહેવા માંગુ છું કે સમઘનની લંબાઈ છે, સમઘનની લંબાઈ L જેટલું માપ આપેલું છે 7 સેન્ટીમીટર, બરોબર છે? એની અંદર ગોલક છે એ અંદર કંડારેલો છે, બરોબર? તો એનું મહત્તમ ઘનફળ શોધવું છે તો જેટલી લંબાઈ આ સમઘનની છે એટલી જ લંબાઈ આ ગોલકના વ્યાસની થશે, બરોબર છે? ગોલકની અંદર જે વર્તુળ છે, વર્તુળના કેન્દ્રમાંથી પસાર થતો વ્યાસ, એની લંબાઈ પણ એટલી જ થશે. તો ગોલકના વ્યાસની લંબાઈ પણ સમાન થશે. સમજાય છે હું શું કહેવા માંગુ છું તમને? એનો મતલબ કે અહીંયા સમઘનની લંબાઈ કેટલી છે? 7 સેન્ટીમીટર, બરોબર છે? તો ગોલકના વ્યાસની લંબાઈ પણ કેટલી થશે? 7 સેન્ટીમીટર જ થશે. સમજાય છે? કેટલો સરસ મજાનો એક્ઝામ્પલ છે, ધ્યાન આપજો.
અહીંયા સમઘનની લંબાઈ ઉપરથી આપણે ગોલકનો વ્યાસ નક્કી કરેલો છે. મહત્તમ ઘનફળ કીધું છે એટલે ગોલક સંપૂર્ણ જે સમઘન આકાર છે એની છ એ છ સરફેસ છે એની સાથે કોન્ટેક્ટમાં છે, એટલે કે સંપર્કમાં છે, બરોબર? અહીંયા એવું સાબિત થાય છે. તો જેટલી લંબાઈ સમઘનની છે એટલા ગોલકના વ્યાસની લંબાઈ થશે 7 સેન્ટીમીટર. ક્લિયર? હવે આપણે અહીંયા એવું કીધું છે કે ગોલકનું ઘનફળ કેટલું થાય, બરોબર છે? હવે ગોલકનું ઘનફળ શોધવા માટે બાળકો તમારે શેની જરૂર પડે? તમને સૂત્ર આવડતું હોય તો ખબર પડી જાય. ગોલકનું ઘનફળ શોધવા માટેનું સૂત્ર શું થાય? 4/3 પાઈ આર ઘન, એટલે કે આર ની 3 ઘાત, બરોબર છે? એટલે કે ત્રિજ્યાની જરૂર પડશે. હવે અહીંયા આપણે ગોલકનો વ્યાસની લંબાઈ આપેલી છે, બરોબર? તો ગોલકના વ્યાસની લંબાઈ આપેલી છે, ગોલકના વ્યાસની લંબાઈ તમને આપેલી છે 7 સેન્ટીમીટર, બરોબર? પણ આપણે ખબર છે, વર્તુળની અંદર આપણે ભણી ગયા કે વ્યાસ છે એ ત્રિજ્યા કરતા ડબલ હોય, એટલે કે બમણો હોય, અને ત્રિજ્યા છે એ વ્યાસ કરતા અડધી હોય છે. તો આપણે આની ઉપરથી ગોલકની ત્રિજ્યા છે એ મેળવી શકશું. ગોલકની ત્રિજ્યા બરાબર, ત્રિજ્યાને સ્મોલ આર વડે દર્શાવાય છે, રેડિયસ, બરોબર છે? તો ત્રિજ્યા છે એ હંમેશા વ્યાસ કરતા કેવી હોય? અડધી, બરોબર છે? તો વ્યાસનું માપ આપણી પાસે કેટલું છે? 7 સેન્ટીમીટર. એના અડધા, 7ના અડધા કેટલા થશે બાળકો? 7ના અડધા અમુક વિદ્યાર્થી મિત્રો કે થાય 3, તો 3 નો થાય, બરોબર છે? 3 નહીં પણ 3.5, બરોબર? તો 3.5 એટલે 3.5 સેન્ટીમીટર, બરોબર છે? જે આ અંદર કંડારેલો અર્ધગોલક છે, અહીંથી આ ટચ કરે છે, એની ત્રિજ્યા 3.5 સેન્ટીમીટર થશે, બરોબર? તો અહીંયા હવે વિદ્યાર્થી મિત્રો આપણી પાસે 80% દાખલો છે, 80% એક્ઝામ્પલનું સોલ્યુશન છે એ થઈ ગયું, બરોબર? હવે ખાલી આપણે સૂત્ર મૂકવાનું છે કે ગોલકનું ઘનફળ, બરોબર? તો જોઈએ, ગોલકનું ઘનફળ બરાબર 4/3 પાઈ આર ઘન. યસ, બરાબર છે. આવું સૂત્ર છે આપણી પાસે. તો 4/3 ગુણ્યા પાઈની કિંમત 22 ના છેદમાં 7 લેશું. રકમની અંદર આપણે કોઈ સ્પષ્ટતા કરી નથી, એટલે આપણે ડાયરેક્ટ પાઈની કિંમત 22 ના છેદમાં 7 લઈ શકીએ, અથવા તો 3.14 પણ પાઈની કિંમત લઈ શકાય છે, પરંતુ આપણે અહીંયા કઈ વાત કરેલી નથી, એટલે 22 ના છેદમાં 7 લેશું. ત્રિજ્યા કેટલી આપેલી છે આપણે અહીંયા? આર નો ઘન, એટલે ત્રિજ્યા મૂકવાની છે. તો ત્રિજ્યા આપણે અહીંયા શોધેલી છે 3.5, 3.5 ગુણ્યા 3.5 ગુણ્યા 3.5, બરાબર છે. ત્રણ વખત લખશું. રેડી? હવે આ બધા પોઈન્ટ આપણે દૂર કરશું. જોઈએ, 4 ના છેદમાં 3 ગુણ્યા 22 ના છેદમાં 7 ગુણ્યા 35 ના છેદમાં 10 ગુણ્યા 35 ના છેદમાં 10 ગુણ્યા 35 ના છેદમાં 10. ઓકે, સમજાણું? હવે સાદુરૂપ આપવામાં ખાસ બાળકો ધ્યાન આપજો. રેડી? કારણ કે ઘણા વિદ્યાર્થી મિત્રોને સૂત્ર આવડે છે, રકમની અંદર બધી વસ્તુ બધી કિંમતો મૂકતા આવડે છે, પરંતુ સાદુરૂપ આપતા આવડતું નથી. તો એના કારણે બાળકોના દાખલા છે ખોટા પડતા હોય છે, માર્ક્સ છે એમાં કપાતા હોય છે. તો અહીંયા ધ્યાન આપજો, અહીંયા 7 પંજાને 35 થશે. ઓકે, 5 દુને 10 થશે, બરોબર છે. 2 દુને 4 થશે, બરોબર છે. 2 પંજા 10. સમજાય છે કેટલું સરળતાથી કેન્સલ કરી શકીએ છીએ? 5 સત્તા 35, બરોબર છે. અહીંયા 7 પંજા 35 થશે, 2 પંજા 10 થશે, તો 5 5 ઉપર નીચેથી કેન્સલ થઈ જશે. હવે અહીંયા ઉપર તમારી પાસે કેટલા છે? 7 ગુણ્યા 7 ગુણ્યા 22, બરાબર. નીચે 2 આપેલા છે, તો અહીંયા હજી કેન્સલ થાય, 11 દુને 22, બરાબર. તો અહીંયા 11 દુને 22 કરશો તો આપણી પાસે અહીંયા અંશમાં શું બાકી રહ્યું? જો 11 ગુણ્યા 7 ગુણ્યા 7, બરોબર છે. અને છેદમાં શું બાકી છે? ખાલી 3, બરોબર છે. બીજું કશું બાકી છે નહીં. છેદમાં બધી વસ્તુ શું થઈ ગઈ? કેન્સલ. રેડી? તો સરસ મજાનો એક્ઝામ્પલ છે, એનું સોલ્યુશન આપણે કરીએ છીએ, ધ્યાન આપજો. આનું સાદુરૂપ આપો એટલે થશે 11 સત્તા 77, 77 into 7 upon 3. Okay, તો 77 ગુણ્યા 7 કરીએ, 77 ગુણ્યા 7 તો સત્યુ સત્યુ 49 નો નવડો વધી પડશે 4, સત્યુ સત્યુ 49, 49 ને 4 53, એટલે કે 539, બરોબર છે. તો 539 એના છેદમાં 3. રેડી? આટલું થઈ ગયું. હજી આનું સાદુરૂપ બાકી છે, ભાંગ્યા 3 કરશું. 539 ભાંગ્યા 3 કરીએ, જોઈએ આન્સર શું આવે છે. જોજો અહીંયા ધ્યાન આપજો, 539 ભાંગ્યા 3, 539 ભાંગ્યા 3, 3 એકા 3, કેટલા વધશે? 5 માઇનસ 3 એટલે 2, ઉપરથી ઉતારશું 3, 3 સત્તા 21, 3 સત્તા 21, બરોબર છે. 23 માઇનસ 21 કેટલા વધશે? 2, ઉપરથી ઉતારશું 9, બરોબર છે. 3 સત્તા 21, 3 અઠા 24, 3 નવા 27, 3 દસ 30, તો 3 નવા 27, બરોબર છે. કેટલા વધશે? જો 2, રેડી? 2 માંથી 2 જાય તો 0, તો 2 વધે. અહીંયા 3 છે, ભાગ ચાલશે નહીં, તો ભાગ નો ચાલે તો ભાગાકારનો નિયમ તમને ખબર છે, ભાગફળમાં પોઈન્ટ મૂકી અહીંયા 0 ઉતારી દેવાનો, બરોબર. હવે આની અંદર તમે જુઓ ક્યાં 20 આવશે 3 ના ટેબલની અંદર, તો 3 6 18 કરી શકાય, 3 6 18, તો 20 માઇનસ 18, 20 માંથી 18 કાઢી નાખશો એટલે કેટલા વધશે? 2. તો આપણે જે અહીંયા અર્ધ આપણે ગોલક છે એ સમઘનમાંથી કંડારેલો છે, એનું મહત્તમ ઘનફળ 179.6 સેન્ટીમીટર ઘન આવું મળશે, બરોબર છે. તો કેટલો સરસ મજાનો એક્ઝામ્પલ છે, 2-3 માર્ક્સમાં પૂછાઈ શકે તેવો એક્ઝામ્પલ છે, બરોબર. તો આની અંદર 279.6 છે, એને તમે ઓન એન એવરેજ તમે આવી રીતે પણ તમારી ટેક્સ્ટ બુકમાં કે કોઈ પણ તમે જોઈ શકો કે 179 સેન્ટીમીટર ઘન, પોઈન્ટ પછી જે અંક આપેલો છે 6 એ ના પણ લખેલો હોય, બરોબર છે. તો એવરેજ કિંમત આવી રીતે મળેલી હોય તો પણ તમારો દાખલો છે એ રોંગ નથી, બરોબર જ છે, બરોબર. તો આ દાખલો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. સરસ મજાના એક્ઝામ્પલો છે એનું સોલ્યુશન કરતા રહેશું અને મારી ચેનલ સાથે જોડાતા રહેજો. ક્યાંય પણ મુશ્કેલી લાગે તો વિડીયોની નીચે અથવા તો કોઈ પણ ડિસ્ક્રિપ્શનમાં તમે મને સજેશન કરતા રહેજો, બરોબર. અને મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. JBS education ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને ફોલો કરતા રહેજો. Thank you વિદ્યાર્થી મિત્રો, thank you.